સો હેલો ગાઈસ, તો કેમ છો બધા મિત્રો? મજામાં ને? આજનો વિડીયો શરૂ કરતા પહેલાં મહાદેવ હર ને જય શ્રી રામ. ને આજનો વિડીયો શરૂ થાય છે આપણે ધારેથી. ને અમે આવ્યા છીએ બધા બોર વીણવા, ત્રણ જણા છીએ અમે, એક બે ને હું ત્રણ. અમે આવ્યા છીએ બોર વીણવા. જોઈ લો, આ બોવડી આખી ભરી છે. આ ભાઈ ઠેલીમાં નાખતા બોર સુરત લઈ જવા હતું. આ ભાઈ આ બધા બોર વીણીએ છીએ. આ સાઈડે તે છે નીકળ્યા બોર, જોઈ લો. અમે આવ્યા હતા ધારે બોર વીણવાને. આજ ઉત્તરાયણ છે તો ગામમાં પણ આગળ તમને બતાડું પતંગો સગાવી બધા. તો મળીએ તમને આગળ સીધા ગામમાં અને આગળ આમાં કેટલા બોર વીણ્યું એ પણ હું તમને બતાડું. હવે આખી હારી બોવડી થાય જડે તો હું એ આગળ પણ એ બતાડી કેટલાક બોર હોય. જોઈ લો, આ બોરની જ ભેરી બોવડી. અડધા વીણી લીધા, અડધા બાકી છે. આગળ મળીએ તમને સીધા ગામમાં. તો ભાઈ આવ્યા છે અત્યારે ઘરે અમારા ગામમાં. જોઈ લો, આમાં બધા પતંગ સગાવે છે. આ બધા થોડાક જગ્યાએ સગાવે છે. અત્યારે બાર વાગી ગયા છે એટલે કોઈ સગાવતું નથી. ઘડીક પહેલાં જ એમ ધારેથી આવ્યા. આયા જોઈ લો ભાઈ, પતંગ જોવો સગાવે. અહીંયા ધીરાથી પતંગ સગાવે, જોઈ લો. ફૂલ પવન છે અત્યારે એટલે દોરો ઓલો કરે તો દોરો તૂટી જાય ને. હું તમને બપોર પછી પણ બતાડી કેટલાક જણા પતંગ સગાવે. વિડીયોમાં બન્યા રહેજો. એ આવે છે આપણા ધાબે. જોઈ લો ભાઈ, આમાં બધે પતંગ સગાવે છે. ધાબે ધાબે બધે છે, બધા ધાબે છે, બધા પતંગો સગાવે. દેખાતી હોય તો પતંગો તમને જરી આમાં હેરખું નહીં બતાતી હોય પતંગો જી. આ બધે પતંગો સગે છે આ સાઈડ, જોઈ લો. ઓલા ધાબે પણ બધે પતંગો જ છે. ઓલા પણ એ પણ સગાવે, બધે સગાવે. આ એ જોઈ લો, જો હવે દેખાય ને આયા બધે સગાવે છે. અહીંયા છે ને આપણો દોસ્તાર છે, એની પડખે આગળ જવાનું છે. તો મળીએ તમને સીધા એની પડખે. મિત્રો હવે આવે છે આપણા ધાબે. જોઈ લો ભાઈ, બધા નીકળી પતંગો સગે છે. આ જોઈ લો ભાઈ, એક ધાબે કેટલા છે, આઠ દસ જણા છે એક ધાબે. ને ઓલા પણ હતા ભાઈ, ન્યા નથી, છે છે સાત આઠ જણા જ ન્યા છે, એટલામાં બધે છે. તો ભાઈ પતંગ કપાય છે બધી આ સાઈડ આવે. બતાતે પતંગ ઝૂમ કરીને થોડુંક બતાડો. આમાં બધે પતંગો સગે મિત્રો. આ સાઈડ એક પતંગ તો આયા જ સગે જરી. આપણા દોસ્તાર પર રાહ નતું, પછી એ કંઈક બહાર વહી ગયો છે અત્યારે, એ ધાબે નથી. એ લગભગ આ ધાબે છે, આયા છે જરો. હા, એ ન્યા વહી ગયો એટલે આપણે જવાનું હતું ત્યાં. તો આગળ હું તમને પાછા બીજે પણ જઈને બતાડી પતંગ. પૂગી ગયા છે અત્યારે બીજા ધાબે. જોઈ લો, અહીંયા પણ બધા પતંગ સગાવે છે. આ બધા પતંગો સગે, આ એ પતંગ સગાવે. એટલે મજા આવે પતંગ સગાવવાની. ઓલો ભાઈ પણ પતંગ સગાવે, જોઈ લો. દોરી કેવી છે હું તમને બતાડું. ગોળ ગોળ ફેરવે, જોઈ લો દોરી બ્લેક.
આનથી શક્તિ નથી, કારું નો સગાવે.
કા કરો લાઈક ગયો તો શકશે.
ભાઈ કે લાઈક કરજો એમ કે છે. આમાં બધા પતંગ સગાઈ અત્યારે. બે હાથની જો વ્યૂ જોવો તમે.
એ રાધે તો રૂદા મારે ચકવ્યા.
તું કેવો માણસ છે?
હા, બે આણે દોરી લઈ લીધા, આ ભાઈની દોરી લઈ લીધા એણે.
તું મને નથી સગાવા દેતો. એ ઘડીક જો ની સગાવ.
એ કે મારે સગાવી છે પરબાર. આ ભાઈ દોરી કરી જામ જોવો. આ ભાઈ
આપણે સગાવાની હોય, મોજ કરવાની હોય. હું
આ ભાઈ આ ભાઈ થી પણ પતંગ નથી શકતી. જોવો ભાઈ, ઓલો ટેણીયો અમારે પતંગ સગાવે. હા દિશુભાઈ, હા દિશાન, કેમ
હા ભાઈ,
ઈશુ ઈ નહીં શકે, હાલે આ સડે.
છે?
ઈ નહીં શકે.
જો આ ભાઈ બધા અત્યારે પતંગ જ સગાવે છે. જોઈ લો ઓલા પણ પણ જોઈ લો, આ ધાબે પતંગ જ સગાવે બધા.
લઈ ગયો આયા.
કાંઈ નહીં.
આયા ત્યાં
ઢીલ ના દેવા દેતા.
અમાર ઘેર રાખે.
બધા પતંગ સગાવે છે. આપણે પાઘડી પતંગ સગાવીએ. જો કપાઈ ગયું છે અહીંયા. હા જો આ પતંગ કપાઈ ગયું, જોવો જાય. આ ભાઈ પતંગ સગાવે છે, કેટલા ઘડિયા સગી આગળ જોઈએ આપણે. આ દોરી પણ જોઈ લો, તળિયું આવી ગયું આ દોરીનું, થોડીક જ છે હવે.
ઈ હું સગાવું છું.
આ ભાઈ કહે કે હું સગાવું છું એ પતંગ.
બહુ કે પ્યો હકીકત આ સૂચી ખાલી થઈ ગઈ મારે. કપાઈ ગયો.
જો ભાઈ દોર આનથી નાનથી આ ભાઈ કાપી નાખ્યો. આ ભાઈ સગાવે. આમ જોઈ લો, આ ઘોસળું કરી નાખ્યું હાવ એને. આનથી હવે એક પતંગ સગી છે હવે.
કાળાની પતંગ કાપી.
આ નજારો જોવો તમે એકવાર, નજારો.
ઉપર પતંગ નો મેળ આવે એમ છે.
આ હું કે આ ભાઈ જો આ લૂંટે છે આ ભાઈ, એ પતંગ નો મેળ આવે એમ છે. હવે આ સગાવે છે બધા. અહીંયા ત્રણ ચાર પતંગ સગે છે.
લાગવાની છે એમ જોવા.
એક પતંગ જોઈ લો ઉપરથી આયલી આવે.
કાળાની પતંગ કપાઈ.
એ પતંગ બહુ આગેથી આવે, એ બહુ આગેથી પતંગ આવે. દોર તમને નહીં બતાતો, મને બતાય. આ જોઈ લો આગળ લાગવાની. આમાં બધા પતંગો આમાં જ છે જરી.
એ આવી આવી આવી.
અહીંયા જો આ જોઈ લો ભાઈ, આ દોરી આવી ગયા પતંગ. આ પતંગ આવી ગઈ.
તો લ્યો ભાઈ.
લઈ લ્યો હવે.
આ જોઈ લો બધાના હાથમાંથી વહી ગઈ. અહીં જરી દોરી દેખાતી હોય તો અહીંથી તમને બતાડો.
અલા આપણેથી દોર પકડીએ જા.
અહીં જરી દોરી પતંગ ક્યાં છે?
લાવી દીધું અહીંયા આવવા દે.
આયા આયા જરી આ સાઈડ પતંગ વહી ગઈ, પાછળની સાઈડ.
ઉભો રે ઉભો રે ઉભો રે
એક પતંગ આયા પડી છે. બધા અત્યારે પતંગ જ સગાવે છે.
ઉભો રે.
આ સગાવે, આ ભાઈ પતંગ સગાવે. એને જવો સડાવી છે. હવે કોકનું કાપવાનું છે આપણે.
હા હા કપાઈ જાય આગળ.
ચાલે ભાઈ, ફોન તારે પકડવાનું છે હવે.
હાલો ભાઈ.
હવે આ ભાઈ આ પતંગ સગાવવાની કોશિશ કરે છે અને આ પિયુષભાઈ ની પતંગ આ બહુ બહુ આગીથી છે અને આ બધા પતંગ સગાવે છે.
હાલે ઘડી સગડા સગાવતો ને આ દોરી કોની? ઈ ભાઈ બ્લોગ બનાવે.
જો ભાઈ એક પતંગ કપાઈને આવી છે.
એ પકડો પકડો પકડો,
ધીરી જો તમે જો
લૂંટી લ્યો ઈલા. આ સિયા કોની?
આ પતંગ વહી જાય, દોર નથી.
જો અહીંયા સામે ઓલા ભાઈ રેડું નાખે દોર વઈ જાય. જો આ નજારો જો. હા ભાઈ જો દોરી, આ દોરીનો વારો આવ્યો છે.
ભાઈ આ દોરીનો વારો આવ્યો, જોઈ લ્યો. આ ભાઈ કે હું સગાવું ઈ
ઈ દોરી ઈ પીટકી મારી છે. આ જો કે મારો કાપો છે.
અમારે રુદ્રભાઈ બ્લોગ બનાવે છે.
હેલો બ્રાન્ડ,
ફૂલ ઢીલ દી જવાની છે આ પતંગ ને આપણે.
આ બો કાપ છે. ફિરકી પૂરી નહીં કરતા.
જો હવે એટલામાં
ઉડાન ઉડાન આપણે દેવા વાળા નથી, આપણે વિડિયો બનાવવા વાળા છીએ, શૂટિંગ વાળા છીએ હો. હાથ કાપ્યો છે. આ ભાઈ, આ ભાઈ તમારું નામ બોલો તો.
આમ જો, આમ જો, આમ ખાલી થાય પતંગની ફિરકી.
લો આમ ખાલી થાય પતંગની ફિરકી. ભાઈ તમારું નામ બોલો તો.
પ્રદીપ.
આ ભાઈ બોલા પ્રદીપ. તમારું નામ બોલો તો.
હર્ષદ.
હર્ષદભાઈ છે. આમ પતંગ અમારી સગ્યા છે. અહીંયા લાટ બધી પતંગો પડી.
અમાર પતંગની દોર ખાલી થઈ ગયો છે. અમે
આ જો ભાઈ બહુ પતંગ મસ્ત છે. દેખો કાપો છે.
કપાઈ લો. અરે ખેહી લે તું, ખેહી લે, ગવલા ખેહી લે, ખેહી લે.
તો આ ભાઈ શું કે, આ ભાઈ કે ખેલ્યો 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 કરે છે.
કપાઈ ગયો ભાઈ, પ્યાસ લાગી જતા ખેહમાં તો પડે ને.
હા ખેમો તો પડે જ છે ને ભાઈ. અહીંયા દાન રાખજો, અમારો ફિરકો ભાગી જાય.
બ્લેક દોરી, બ્લેક દોરી, બ્લેક દોરી જોઈ લો.
બ્લેક દોરી છે એકવીસ.
જો ભાઈ ઘૂસડું કરી નાખ્યું આમ જોવો.
આ ઘૂસડું મારા ભાઈ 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 કરી નાખ્યું. દેખો
પતંગ લાવવા દે, પતંગ આપડી કપાઈ ગઈ,
અમારી પતંગ કપાઈ ગઈ છે.
કપાઈ ગઈ છે. હવે આગળ બીજી ચડાવવાની છે આપણે.
આ લાવો મને એક.
આ ઓલા ભાઈ ઓલા ભાઈ ટીસકા મારે ઈ ભાઈ કાપી નાખી.
જોઈ લો ભાઈ,
નામ બોલે ઓગા.
નામ તો તું બોલી ગયો ભાઈ બંધ. આને છે ને અમારી પતંગ કાપ નાખી જોવો આને.
આ એલા
આ ભાઈ એની પતંગ જોઈ લો ભાઈ, આયા નાયા સગે એને એને કાપી નાખી. બધા એટલા પતંગ જ સગે છે. આ સાઈડ ત્રણ ચાર પતંગ છે, ઓલી સાઈડ એક છે, આ સાઈડ ચાર પાંચ સગે છે. હવે દેખાય તમને દી હાથમી ગયો ને એટલે થોડો. આ ભાઈ મારી પતંગ કપાઈ ગઈ તા કે હવે હું સગાવું, આ સગાવશે હવે આપણી પતંગ. આ કોની કાપે છે આગળ જોવાનું છે. જોઈ લો ભાઈ, સેડાવો પટ્ટો ભાઈ મસ્તીનો આને. જો કોકે કાપ્યું. જો ભાઈ ઓલી પતંગ જાય, કપાઈ ગઈ પતંગ. જો હું બતાડું તમને ઝૂમ કરીને જોઈ લો. આયા પણ હવે લાગવાની તૈયારી છે ઉપર. આયા જોઈ લો ભાઈ, આ બધી પતંગો છે આયા. ઓલી પતંગ પૂછડિયું કોકે સગાવ્યું.
આ ભાઈ અમારે દિશાનભાઈ સગાવે છે, ઉસી સડતી નથી, પવન પડી ગયો એટલે અત્યારે. હવે ભાઈ રુદ્રભાઈ બ્લોગ બનાવો, કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો તમે. આ અમારા દિશાનભાઈ ઉસી પતંગ ચડાવી દીધી છે. જોઈ લો ભાઈ, ન્યૂ સ્ટાઇલ ફિરકો પકડવાની કોઈને જરૂર જ નહીં. કેમ?
હા ભાઈ.
આ ચડાવી હો ભાઈ ઉસી. હવે આગળ ઓલી પતંગ સગે એનું કાપવાનું છે આપણે.
ભાઈ મને સગાવજો નહીં એક મિનિટ. એ ભાઈ ના રુદ્ર,
આ ભાઈ જવો લૂંટીને જાય, ઓલા ભાઈ છે પતંગ લૂંટીને જાય. જોઈ લો,
આ હું લૂંટીને લાવ્યો આમ.
આ જોઈ લો ભાઈ, બધા પતંગો સગે નીકળી.
આ રુદ્ર રેવા દે.
આ બે જવો ભાઈ, રહેવા દે.
આ મને નથી સગાવા દેતો. આ મને દોર મારી દીધો.
હા ભાઈ નાટક કરે બહુ. આ જોઈ લો ભાઈ, બધા પતંગ સગાવે. તમે કહેતા કેટલી વાર કે આ. એ ભાઈ ઓલા ભાઈ તો વહી જાય અહીંથી, જોવો આયા વહી ગયા. જોવો દેખાડું તમને, આયા આયા પૂગી જાય. ઈ પાછી પતંગ લઈને જો, પતંગ તો શક્તિ ને શક્તિ જ રહી, બીજા ધાબે જવું હોય તોય. આ અમારે ભાઈ પતંગ સગાવે પણ બહુ ઢીલ નથી દેતા, આયા ને આયા છે. આ જોઈ લો ભાઈ, ઓલા ભાઈ તળિયું લાવી દીધું. જો ઝૂમ કરું તમે જોઈ લો, ફૂલ તળિયું આવી ગયું.
રુદ્ર
એની પતંગ ક્યાં જવો, અહીંયા સગે છે આખી આખી. એ ભાઈ બહુ એ પતંગ બહુ આખી છે. એક પતંગ અહીંયા છે, એ તો ભાઈ આમાં પાછળથી સગે છે. આ ભાઈ જો કાપવા જાય છે હવે આમાં બધે. એ મિત્રો વિડીયો તમને ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો. આ ભાઈ કાની બાંધે, કેવી રીતના ભાઈ કાની બાંધે હું તમને બતાડું હવે. આ છે ને અહીંયા કાની બાંધે, કઈ રીતના કાની બાંધે આ આપણને શીખવાડી છે આજ કેમ કાની બાંધવાની.
ઓકે ફ્રેન્ડ,
જોઈ લો પતંગની કાની બાંધે છે.
ફ્રેન્ડ વાલા ખરકી બાંધી
આનથી જોઈ લો ભાઈ, આ ભાઈએ પતંગ સગાવી. અમારા દિશાનભાઈની પતંગ તો અહીંયા જ સગે છે. એને ભાઈ ઘણી ઢીલ દીધી હતી. જુઓ આનથી ના નજારો જુઓ તમે એકવાર જુઓ. આ ભાઈ આખો ફિરકો ખાલી કરી નાખ્યો, આને આખો ફિરકો ખાલી કરી નાખ્યો, તે બાંધી દીધી પતંગ. આમાં બધા આ જુઓ ભાઈ, આ પતંગ જુઓ ત્યાં કપાઈને જાય. જુઓ આ પતંગ, આ પતંગે કાપ નાખી આ પતંગને. હજી આ કાંઈ ઉપર સગે છે. આ ભાઈ કાની બાંધે છે હવે.
કાની કાની લે લે અલગ કાની બાંધી અલગ ફુરકાની એક નંબર કાની બાજુ વાળો ભાઈ.
હમ કાની બાંધે. હા તો પછી
તમારે બાંધવું હોય તો મને કહેજો.
આ ભાઈને કોન્ટેક્ટ કરજો કાની બાંધવામાં. એક પતંગના દસ રૂપિયા. કેમ?
હા અને આ અમારી પતંગ જો જો અહીંયા, જો.
આ ભાઈ પતંગ આ ફાડી નાખી, જોઈ લો. આ ભાઈ પતંગ ફાડી નાખી. હવે અમે ફાડી નાખી બે ભાગ. હવે હજી હજી સગે મિત્રો આ પતંગ.
આ ભાઈ, આ પતંગ અમે આમ સગાવીશું.
જો હવે આ કેમ પતંગ સગે, આમ પતંગ સગે કે. આ પાછી આપણી પતંગ નથી, આ બીજાની પતંગ માંગીને લેવાથી એ ફાડી નાખી. હજી એક છે, આ કોની હોય નથી ખબર. મિત્રો, આપણે વિડીયો બનાવતા હતા પણ ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું એટલે ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો, એટલે હું તમને કંઈ બતાડી ન શક્યો. અને વિડીયો તમને ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળીએ આવા બીજા વિડીયોમાં. અત્યારે વિડીયો કરી છે પૂરો. Bye bye.